Surendranagar LCB police દ્વારા થાનગઢ વિસ્તારમાંથી દારૂનો જથ્થો ઝડપી પાડીને બે ઈસમો સામે ફરિયાદ નોંધી છે. થાનગઢ પોલીસ સ્ટેશન વિસ્તારમાં શ્રીરામ પોટરી સામે આવેલ પાણીની ટાંકી પાસે બાવળની કાંટમાં છુપાવીને રાખેલ વિદેશી દારૂ પોલીસે ઝડપી પાડીને આ બનાવમાં એક ઈસમને ઝડપીને ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે આ બનાવમાં અલગ અલગ કંપનીના ઇંગ્લિશ દારૂ સાથે કુલ મુદ્દામાલ 1,00,200નો ઝડપી પાડ્યો છે. ત્યારે પોલીસે આ બનાવમાં મુદ્દામાલ સાથે ચંદ્રેશભાઈ બાયલ અને હાજર નહીં મળી આવેલ ઘોઘાભાઈ ધાધલ સહિત બે ઈસમો સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ત્યારે આ બનાવમાં થાનગઢ પોલીસ સ્ટેશને પ્રોહી ધારા હેઠળ ગુનો નોંધાતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. આ બનાવમાં LCB Surendranagar police inspector VV Trivedi તથા police head constable Vijaysinh Parmar, Karshanbhai Loh, Kuldeepbhai Boriya, Pradyumansinh Parmar તેમજ પેરોલ ફરલો સ્કોડના પ્રતાપભાઈ ખાચર એ ટીમ દ્વારા દેશી દારૂનો ક્વોલિટી કેશ શોધી કાઢવામાં આવેલ છે.